અમારું છે ગ્રુપ નંબર 4, ધોરણ 1, એકમ 8 છે. એકમનું નામ છે બળિયો ભીમ. એનો પ્રવૃત્તિ પહેલી છે ગીતડું. તો ગીતડાની રજૂઆત આપણે કઈ રીતે કરવાની છે કે આપણે બધાએ જોયું કે ધોરણ 1 2ની અંદર બધા જ ગીત અજાણ્યા છે કે નવા શબ્દોવાળા છે. અને પહેલી જ આપણને જે સાહેબે સવારમાં કરાવ્યું એમાં પહેલી જ સૂચના લખેલી આવી છે કે અધ્યયન સંપુટમાં આપેલ ગીતનું વાંચન કરીશ. સૌથી પહેલાં તો ગીતનું આપણે ગાન નથી કરવાનું, એનું વાંચન કરવાનું છે. વાંચન કર્યા પછી ગીતનું પઠન કરવાનું છે. પઠન કરાવ્યા બાદ કયા રાગમાં આપણે ગાઈશું એ આપણે બાળકો સાથે ચર્ચા કરવાની છે. કોઈ પણ એક રાગ બંધ બેસતો નથી, કોઈ પણ રાગમાં આપણે ગાઈ શકીએ. કોઈ એક ચોક્કસ રાગ નક્કી થયા મુજબ ગીતનું ગાન કરીશું. બરાબર ઝીલતા આવડી જાય પછી સમૂહ ગાન કરાવવાનું છે. એકદમ કંઈ બાળકોને આવડશે નહીં, બરાબર આવડી જાય પછી આપણે એને ઝીલ ગાન કરાવવાનું છે. અને આ સિવાય આપણે એવું નથી કે પાઠ્યપુસ્તકમાં આપ્યું એ જ ગાન, આપણે બીજું પણ કોઈ પણ ગાન આપણે કરાવી શકીએ. તો એક ગીતડું છે કે કાવ્ય ગાનની બાદ અધ્યયન નિષ્પત્તિ 9.1.1 કે કવિતા જોડકણા સાંભળે છે અને ગાય છે. કવિતા અને જોડકણા ગાય છે અને એનું પઠન કરે છે, એટલે એનાથી અધ્યયન નિષ્પત્તિ 9.1.1, 9.1.3 સિદ્ધ થશે એમ. તો ગીત છે એ મને જે રીતે રાગ આવડે છે એ રીતે હું ગાઈશ એમ. ઢોલકપુરનો બળિયો ભીમ, ઢોલકપુરનો બળિયો ભીમ, શરણાઈપુરનો શશી, ઢોલ વગાડે ડમ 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 ને ગીતો ગાતા હસી. ઢોલ વગાડે ડમ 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 ને ગીતો ગાતા હસી. ભીમભાઈની ભારે કાયા, ભૂખ લાગે કકડીને, બોરડીનું થડ હલાવે બેઉ હાથે પકડીને.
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 બોરા પડતા ટપ ટપ ટપ.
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 શશી વીણતો પટ પટ પટ.
શશી વીણતો પટ પટ પટ.
નવ નવ બોરના કીધા ભાગ, ખાતા નીકળ્યા ઠળિયા આઠ.
નવ નવ બોરના કીધા ભાગ, ખાતા નીકળ્યા ઠળિયા આઠ.
નવ નવ બોરના કીધા ભાગ, ખાતા નીકળ્યા ઠળિયા આઠ.
નવ નવ બોરના કીધા ભાગ, ખાતા નીકળ્યા ઠળિયા આઠ.
નવમો ઠળિયો જડ્યો નહીં.
નવમો ઠળિયો જડ્યો નહીં.
નવમો ઠળિયો જડ્યો નહીં.
નવમો ઠળિયો જડ્યો નહીં.
પણ ધરાઈ ગયો શશી.
પણ ધરાઈ ગયો શશી.
ઠાંસી લઈએ થોડા.
ઠાંસી લઈએ બીજા થોડા.
ઠાંસી લઈએ બીજા થોડા.
ઠાંસી લઈએ બીજા થોડા.
ઠાંસી લઈએ બીજા થોડા, પૂછ્યું ભીમે પછી.
ઠાંસી લઈએ
થોડા થોડા, પૂછ્યું ભીમે પછી. ઢોલકપુરનો બળિયો ભીમ.
ઢોલકપુરનો બળિયો ભીમ.
શરણાઈપુરનો શશી.
શરણાઈપુરનો શશી.
ઢોલ વગાડે ડમ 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 ને ગીતો ગાતા હસી.
ઢોલ વગાડે ડમ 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 ને ગીતો ગાતા હસી.
ઢોલ વગાડે ડમ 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 ને ગીતો ગાતા હસી.
ઢોલ વગાડે ડમ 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 ને ગીતો ગાતા હસી.